बाद में लाइव जब ख़त्म हो जाएगा तो उस आईडी में मैं आपको ब्लू दे दूंगा। ओके ओके राकेश जी, मैं भूल जाता हूँ, आप बार बार बताते हैं, मैं भूल जाता हूँ। गलती आपकी नहीं है, मेरी है। જય અલખધણી. કેમ છો દાદા? એકદમ મજામાં મહેશભાઈ. જમ્યા? હા મહેશભાઈ, અમારે આઠ વાગે પતી ગયું. मैं भैया मैं कॉमेडी क्रेजी दूंगी, छोड़ दूंगी। क्यों? ओके, कमेंट छोड़ देंगे आप। हाँ, कमेंट छोड़ देना और मैं कमेंट देख के आपको उसमें ब्लू दे दूंगा। મન મોટું રાખવાનું કાકા. હા, એકદમ મોટું જ રાખવાનું. મેં વાત ન કરી, આવવું હોય તો આવે, કે આમાં બેઠા નથી આપણે. બાકી બધા હારે આનંદ તો થાય છે, ભગવાન માતાજીના નામ લેવાય છે. મને હિન્દી નો આવડે એ તો ખાલી બારે બોલું એવું છે. કોઈને ક્યાં આવડે છે મહેશભાઈ, મને ક્યાં આવડે છે? ઠીક, હવે આ તો બધી બાવા હિન્દી હાલે, આપણે બધા થોડું થોડું કહીએ એટલે એ લોકો ન આવડતું હોય તો સમજે. હા વેલજી દાદા, બરોબર ને? આવું હોય તો આવે કે આના ઉપર બેઠા નથી, આનાથી રોટલા ખાતા નથી, બરાબર? બાકી બધા સારા માણસો હારે સંબંધ થાય અને ભગવાનના નામ લેવાય, એથી વધારે શું જોઈએ? સાચી વાત છે કાકા. હા, બધા માટે એ જ છે, એ જ સાચું છે. અને સારા માણસો હારે સંબંધ થાય, ઓળખાણ થાય અને આખો દિવસ ભગવાનના નામ લેવાય, તો એથી બીજું શું આપણે જોઈએ છે? આપણે એ ડોલર જ આવી ગયા સમજી લેવાનું. મહેશભાઈ ને પ્રદીપભાઈ બેને કહું છું, આપણે એ ડોલર જ છે. ભગવાનના નામ આખો દિવસ લઈને એ આપણા ડોલર, ડોલરથી વિશેષ કહેવાય. ડોલર એની પાસે કાંઈ ન કહેવાય. ડોલર તો ગમે એટલા ભેગા કરો તો પાંચ દિવસ વપરાઈ જાય અને ઓલા બધા જમા થાય. જે નામ લીધા ને એ બધા જમા થાય આપણી પાસે. દાદા, તમ તમારે ટેન્શન નહીં લેવાનું, હું બધું બરોબર થશે. હા, થશે, એ તો ભગવાનની દયા છે, કંઈ વાંધો નહીં, ધીરે ધીરે થાય. અને ન થાય તો આપણે એવું ટેન્શન નહીં રાખવાનું મહેશભાઈ, કે કેમ ન થયું, આપણે આટલી મહેનત કરીને આમ કર્યું તેમ કર્યું, એમાં ટેન્શન નહીં રાખવાનું કાંઈ. હા, ટેન્શન રાખીએ થોડું થઈ જાય કાંઈ. એક તો મારા જેવા માણસને ટાઈમપાસ થાય છે, ભગવાનના નામ લેવાય, સારા માણસો હારે સંબંધ થાય, એથી બીજું શું જોઈએ? બરાબર ને મહેશભાઈ? આથી વધારે જોઈશું આપણે.
ના દાદા, ધીરજ ના ફળ મીઠા. હા, ધીરજના ફળ મીઠા જ હોય છે. સાચી વાત છે તમારી, ચોક્કસ. ધીરજના ફળ કાયમ માટે મીઠા જ હોય છે, એ વાત બહુ સાચી જ છે. એ કહેવત છે ને, ઉતાવળે આંબા ન પાકે, ઉતાવળે આંબા ન પાકે. અત્યારે ઉતાવળથી પકવાડે છે તો એ પૂરા ખાય એવા નથી હોતા. બાકી ભગવાન તો છે જ. હા, બાકી ભગવાન તો છે જ, એ બધું જોવે જ છે, જાણે જ છે બધી. દેવું ન દેવું બધું એના હાથમાં. પધારો કુણાલભાઈ, જય રામદેવ પીર, જય રામદેવ પીર. મહેશભાઈ, મહેશભાઈ જય રામદેવ પીર એવું કુણાલભાઈ કે છે. કેમ છે કુણાલભાઈ, મજે મજ ને ભાઈ? કુણાલભાઈ, તમારી લાઈવમાં આવ્યો ને ત્યારે મારે નેટ હાવ પતી ગયું હતું. થોડીક તમારે તકલીફ હતી ને થોડીક મારી તકલીફ હતી. ટ્રેક્ટર કિંગ વાળો આવે તો ધ્યાન રાખજો. શું થયું વળી? શું થયું શું મને કહેજો. દિલીપભાઈ, ભજન ભજન ભોજન મળે તો જ આવી જાય કાકા. હા, બરોબર છે, ભજન ભોજન મળે તો જ તો મોજ આવી જાય. બસ એના આતર માણસ બીજું જોઈશું દાદા આપણે.